પંદરેક વર્ષથી તમારે રોજ એસિડિટીની ગોળી ખાવી પડતી, સવારે ને સાંજે બે ગોળી ખાવી પડતી.
રોજ ડેલી બે ગોળી છે, સવાર સાંજ બે ગોળી, એક નહીં.
બરાબર છે.
હા,
તો પંદર વર્ષમાં તમે લગભગ કાનજીભાઈ કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
મેં લગભગ પંદરેક ડૉક્ટર બદલ્યા છે.
પંદર ડૉક્ટર બદલી નાખ્યા પંદર વર્ષમાં, અને દરેક ડૉક્ટરે નવા રિપોર્ટની નવી દવા.
પંદર ડૉક્ટર બદલી, નવા રિપોર્ટ, નવી દવા.
બરાબર છે. અંદાજે કેટલા ખર્ચ કરી નાખ્યો હશે આશરે નિદાનમાં દવાઓમાં?
ખર્ચ તો ઘણો કરી નાખ્યો,
બરાબર,
લાખો રૂપિયા ખર્ચો કરી નાખ્યો છે.
લાખો રૂપિયા ખર્ચ્યા છે એમ ને? આપણી એકવીસ દિવસની દવામાં તમારી જે પંદર વર્ષથી દવા ચાલુ હતી એસિડિટીની બંધ થઈ ગઈ સાવ?
હા, એકવીસ દિવસ. હા હા, એ બંધ થઈ ગઈ.
બરાબર, બીજા દિવસથી જ બંધ થઈ ગઈ, એક જ દિવસે બીજા દિવસે બંધ થઈ ગઈ.
એ બીજા દિવસે જ બંધ થઈ ગઈ. એક જ દિવસ મેં ગોળી ખાધી, બીજા દિવસે બંધ થઈ ગઈ.
અને તમે ક્યારે એવું વિચાર્યું હતું કે આયુર્વેદ દવા આટલી ફાસ્ટ કામ કરે એમ?
ના સાહેબ, મને ક્યારે મને આઈડિયા જ નહોતો, નહીં તો હું પંદર વર્ષ પહેલાં જ તમારી પાસે આવી.
બરાબર. એ લોકોના મગજમાં એવી ભ્રમણા રહેતી હોય કે આયુર્વેદ દવા ધીમે અસર કરશે, હા ઓછી અસર કરશે, પણ તમે પોતે જ જોઈ શકો છો જે વ્યક્તિ પંદર વર્ષથી બીમાર છે અને માત્ર એકવીસ દિવસની આયુર્વેદ દવામાં આટલું સારું રિઝલ્ટ છે એમ.
ના ના, બહુ ફાસ્ટ અસર કરે. હા હા,
જય શ્રી કૃષ્ણ કાનજીભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કાનજીભાઈ, તમને જે છે એ શું સમસ્યા હતી કહેશો જરા?
મને છેલ્લા પંદરથી સત્તર વર્ષથી ગેસ ને એસિડિટીમાં ગેસની બહુ તકલીફ.
બરાબર. અને એમાં ગેસ કેવો થતો? ઊંધો ગેસ થતો?
ઊંધો ગેસ. હા, ગેસ થાય એટલે સાહેબ કળતર થાય, આખું શરીર દુખે, છાતીમાં દુખાવો થાય, સુસ્તી ચડે એમ કે સૂતા જ હોય, ગભરામણ જેવું થાય.
શું શું થતું એમાં? હમ હમ ગભરામણ જેવું લાગે?
સવારમાં વહેલું ગભરામણ જેવું થાય, બાકી સુસ્તી રહે એમ.
બરાબર બરાબર. સુસ્તીમાં શું લાગે એમ? કાંઈ કામ કરવાની ઈચ્છા ન થાય, મજા ના આવે, પછી ગેસ કબજિયાત તેવું કાંઈ રહેતું?
કામ કરવાની ઈચ્છા ન થાય, મજા ના આવે. હા, કબજિયાત રહેતી. હા, ગેસ કબજિયાત બંને રહેતા, પેટ સાફ ના આવતું.
પેટ પૂરું સાફ ન થતું પેટ, બરાબર. અને આ સમસ્યા લગભગ તમને પંદરેક વર્ષથી હતી.
પંદર વર્ષથી. હા,
તો પંદર વર્ષમાં તમે લગભગ કાનજીભાઈ કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
મેં લગભગ પંદરેક ડૉક્ટર બદલ્યા છે.
પંદર ડૉક્ટર બદલી નાખ્યા પંદર વર્ષમાં, અને દરેક ડૉક્ટરે નવા રિપોર્ટની નવી દવા.
પંદર ડૉક્ટર બદલી, નવા રિપોર્ટ, નવી દવા.
બરાબર છે. તો શું એ લોકોનો તમારો અનુભવ શું રહેતો, કઈ રીતે કામ કરતી?
સાહેબ, દવા ખાઓ ત્યાં સુધી એમ થાય કે ઠીક છે, જે દિવસે દવા ખાવાનું ભૂલી જાઓ એ દિવસે તકલીફ ચાલુ થઈ જાય.
બરાબર. હવે જે આ બધા પ્રોબ્લેમ હતા કાનજીભાઈ તમારી સામે, બરાબર, તો એના માટે તમે કાંઈ રિપોર્ટે કરાવ્યા હશે ને?
હા હા, ઘણા બધા રિપોર્ટ કરાવ્યા. દર વખતે નવા જ રિપોર્ટ હોય એમ.
દર વખતે?
જ્યાં જાઓ ત્યાં વળી કે હવે આ રિપોર્ટ કરાવી આવું, કોઈ કે વિટામિનનો રિપોર્ટ કરાવી આવો, ફેરિટીનનો રિપોર્ટ કરાવી આવો.
હમ બરાબર બરાબર. અને પછી તમે એના માટે એન્ડોસ્કોપી ને એ બધું કરાવ્યું હશે ને?
હા, એન્ડોસ્કોપી કરાવી હતી.
શું નિદાન કરતા?
એન્ડોસ્કોપી એમ કે રિપોર્ટ નોર્મલ છે, ગેસ છે એટલે દવા ખાવ તો મટી જશે.
બરાબર. અને પંદરેક વર્ષથી તમારે રોજ એસિડિટીની ગોળી ખાવી પડતી, સવારે ને સાંજે બે ગોળી ખાવી પડતી.
રોજ ડેલી બે ગોળી છે, સવાર સાંજ બે ગોળી, એક નહીં.
બરાબર છે.
હા,
તો પછી તમે આ જે પ્રોબ્લેમ થતો એનાથી રૂટીન લાઈફમાં પછી કામ કરવા જવામાં કે એમાં કાંઈ બેચેની લાગતી, કંટાળો આવતો એવું થતું?
બહુ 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 કંટાળો આવે.
શું બીક લાગતી કે શું થતું?
હા, એટલે ગભરામણ જેવું થાય, મૂળ તો આળસ થાય એમ કે કામ સૂઈ જાય, ઈચ્છા ન થાય કામ કરવાની.
હમ ઈચ્છા ન થાય એમ ને? પછી આ જે પ્રોબ્લેમ હતો એમાં તમે અંદાજે કેટલા ખર્ચ કરી નાખ્યો હશે આશરે નિદાનમાં દવાઓમાં?
ખર્ચ તો ઘણો કરી નાખ્યો,
બરાબર,
લાખો રૂપિયા ખર્ચો કરી નાખે છે.
લાખો રૂપિયા ખર્ચ્યા છે એમ ને, કારણ કે પંદર ડૉક્ટર બદલાવ્યા હોય.
હા, કારણ કે રિપોર્ટ ને હા હા મહિનો દોઢ મહિનો હોય, વળી બધું થાય કે ત્યાંથી ફરક ન પડે, વળી કોઈ કહે કે અહીંયા બતાવો તો વળી ત્યાં જઈએ, વળી એમ કે અહીંયા બતાવો તો અહીંયા જઈએ.
બરાબર બરાબર. પછી એન્ડોસ્કોપીને રિપોર્ટ ને બધું, અને દર વખતે ગોળી તો એ જ આપે એસિડિટીવાળી.
હા, રિપોર્ટ ને હા ને બધું એસિડિટી વળી.
બરાબર છે. પછી તમે જ્યારે આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ? તમે ક્યાં રહ્યો, ક્યાં છો?
હા, હું રહું છું ધ્રંગ લોડાઈ, લોડાઈ ખેંગાર પર.
બરાબર
હવે હોસ્પિટલ જ્યાં એક બીજા એક પેશન્ટ આવે છે, બાકી તમારે મેં વિડીયો જોયા હતા, એમણે મને વિડીયો મોકલ્યો હતો.
બરાબર. તો જેમ સોશિયલ મીડિયામાં આપણે દરેક દર્દીને ફાયદો થઈ જતો હતો, એટલો ઝડપથી તમને ફાયદો થઈ ગયો.
હા હા, એટલો જ ઝડપથી ફાયદો.
બરાબર છે. હવે આપણી પાસે તમે આવ્યા અને આપણે જે બસ્તી સારવાર કરાવડાવી અને આજે આપણી દવાને એકવીસ દિવસ થયા, કેટલા ટકા સારું લાગે?
હા હા, એકવીસ દિવસ થયા.
આપણી એકવીસ દિવસની દવામાં તમારી જે પંદર વર્ષથી દવા ચાલુ હતી એસિડિટીની બંધ થઈ ગઈ સાવ?
હા, એકવીસ દિવસ. હા હા, એ બંધ થઈ ગઈ.
બરાબર.
એ બીજા દિવસે જ બંધ થઈ ગઈ.
બીજા દિવસથી જ બંધ થઈ ગઈ, એક જ દિવસે બીજા દિવસે બંધ થઈ ગઈ.
એક જ દિવસ મેં ગોળી ખાધી, બીજા દિવસે બંધ થઈ ગઈ.
અને તમે ક્યારે એવું વિચાર્યું હતું કે આયુર્વેદ દવા આટલી ફાસ્ટ કામ કરે એમ?
ના સાહેબ, મને ક્યારે મને આઈડિયા જ નહોતો, નહીં તો હું પંદર વર્ષ પહેલાં જ તમારી પાસે આવે.
બરાબર. એટલે એવું થયું ને કે તમે પંદર વર્ષ હેરાન થયા, પંદર ડૉક્ટર બદલ્યા, લાખો રૂપિયાનો ખર્ચો કર્યો અને છતાં એમાંથી હા છતાં એમાંથી જેટલું સારું ન થયું એના કરતાં આપણી એકવીસ દિવસ દવાથી એનાથી ડબલ સારું થઈ ગયું, થયું ને?
હેરાન જ થયો. હા, બદલે હા, ખર્ચો કર્યો. હા, પરિણામ શૂન્ય. હા, એકવીસ દિવસની દવા સારું થઈ ગયું. અને બીજું શું, માનસિક સાહેબ પછી પરેશાન થઈ જાય કે આ ક્યારે મટશે એમ. એ થાય ને કે હવે આ દવા ચાલુ હોય ત્યાં સુધી ઠીક છે, બરોબર લાગે.
હા.
એક દિવસ ક્યાં બહાર ગયા, દવા ખાવાનું ભૂલી ગયા તો પછી એ જ તકલીફ એમ.
અને એ એમની પંદર વર્ષની દવા અને આપણી માત્ર એકવીસ દિવસની દવા, એ બેમાં આપણી દવા જે છે એ ફાયદો વધારે કરી ગયો ને?
એકવીસ દિવસની દવા. હા હા, ફાયદો વધારે કરે.
બરાબર છે. એના એના આટલો આટલો ફાયદો તમને ક્યારે પંદર વર્ષમાં થયો છે?
નથી થયો સાહેબ, નથી થયો, સો ટકા.
બરાબર છે. તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે લોકોના મગજમાં એવી ભ્રમણા રહેતી હોય કે આયુર્વેદ દવા ધીમે અસર કરશે, હા ઓછી અસર કરશે, પણ તમે પોતે જ જોઈ શકો છો જે વ્યક્તિ પંદર વર્ષથી બીમાર છે અને માત્ર એકવીસ દિવસની આયુર્વેદ દવામાં આટલું સારું રિઝલ્ટ છે.
જી સર. ના ના, બહુ ફાસ્ટ અસર કરે. હા હા, મારી પાસે અહીંયા આવ્યો ને એના પહેલાં હું ત્રણ મહિનાની દવા, ત્રણ મહિનાથી રેગ્યુલર દવા ખાતો હતો.
હા
ત્રણ મહિનાથી તો બે ગોળી, આમ તો લગભગ સમજો ને કે હું છેલ્લા વર્ષથી તો બે ગોળી ખાવું જ છું.
હા,
એ ફાયદો નહોતો ને એ મને આ વીસ દિવસમાં ફાયદો થઈ ગયો.
ફાયદો થઈ ગયો. અને
બે ગોળી તો મને કન્ટિન્યુ ખાવી પડતી, એ કેપ્સ્યુલ ગોળી આવે.
ને આપણી એક બસ્તીકરમાં સારવાર તમારી થઈ, બરાબર છે?
હા, એક બસ્તી કરીને સારવાર.
હવે કાનજીભાઈ, તમારા જેવા ઘણા બધા એવા દર્દીઓ હશે કે જેને આ બધી પ્રોબ્લેમ હશે, જે લોકો સતત હેરાન થતા હશે રિપોર્ટોમાં એમાં, તમે શું કહેવા માગશો?
હા, હમ.
હોસ્પિટલમાં તમને શું અનુભવ લાગ્યો?
મને સાહેબ બહુ સારો અનુભવ થયો છે. હું તો કહું છું કે આયુર્વેદ સિવાય ક્યાંય જવાય નહીં.
હમ
બહુ આમ જેટલો હું પંદર વર્ષમાં હેરાન થયો છું એ મને આ પંદર દિવસમાં જ ફરક પડી ગયો છે.
બરાબર. અને પાચન સુધર્યું એમ, બરાબર છે.
પાચન સુધર્યું. હા
હવે તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે તમારે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવવી હોય તો જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ના કરાવો. તમે કોઈ પણ આયુર્વેદ સારવાર કરતાં પહેલાં ત્રણ વસ્તુ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા હોય એવો એની પાસે બહોળો અનુભવ હોવો જોઈએ, એવા વિડીયો કે રિવ્યૂ હોવા જોઈએ. અને ત્રીજા નંબરે ખાસ તમે એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા કરતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર કરતા હોવા જોઈએ.
એ
કાનજીભાઈ, તમે લોડાઈથી ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યા ને તમે એક બસ્તી સારવાર આપી લીધી, તો તમે આરામથી આવીને જઈ શક્યા પાછા, કોઈ પ્રોબ્લેમ ન થયો?
હા હા, આરામથી. હા, ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
કેમાં બસમાં આવ્યા હતા?
હા, બસમાં આવી.
કોઈ જ પ્રોબ્લેમ ન થયો, બરાબર ને?
ના, કોઈ કોઈ પ્રોબ્લેમ નહીં.
એમ કાંઈ નબળાઈ, થાક આ તેવું કાંઈ જ નહીં?
ના, કાંઈ કાંઈ નહીં.
શરીરમાં પહેલાં કરતાં દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જાય છે,
બસ્તી કરાવીને ગયો ને એના પછી મને આ સુસ્તીને જડતું હતું ને એ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
બધું બંધ થઈ ગયું એમ ને?
હા,
તો ખૂબ ખૂબ ધન્યવાદ કાનજીભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.